લાલ કિલ્લા પાસે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે તેને પગલે ગુજરાતમાં પણ એટલી જ સતર્કતા રાખવામાં આવી છે. બંને કાશ્મીરીઓ ટ્રેન મારફત માંગરોળ આવ્યા છે. ખાસ વાત કરીએ જુનાગઢની, જુનાગઢ એસઓજીએ માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરીઓની અટકાયત કરી છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. દસ નવેમ્બર લાલ કિલ્લા પાસે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે તેને પગલે ગુજરાતમાં પણ એટલી જ સતર્કતા રાખવામાં આવી છે. પોલીસ બધી જ પ્રકારની ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખી રહી છે. એ સાથે જ આપણે વાત કરીએ, અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં પણ બધી જ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દ્વારકા જેવી જગ્યાઓએ જ્યાં ખૂબ વધારે પ્રમાણમાં લોકો એકઠા થતા હોય, ભીડ એકઠી થતી હોય, તે જગ્યાએ તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે લોકોની સલામતી માટે. ખાસ વાત કરીએ જુનાગઢની, જુનાગઢ એસઓજીએ માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરીઓની અટકાયત કરી છે. માંગરોળની ખાનગી હોસ્પિટલમાંથી બે શંકાસ્પદ કાશ્મીરી લોકોની અટકાયત કરવામાં આવી છે. જુનાગઢ એસઓજી ખાતે તેમને લાવવામાં આવ્યા છે. આસપાસના એરિયામાંથી, મદ્રેસામાંથી પોતે ફાળો ઉઘરાવતા હોય એ રીતની પ્રાથમિક માહિતી અત્યારે સામે આવી છે. આ ઉપરાંત ઉના તાલુકાના નવાબંદર પોલીસે કાશ્મીરથી આવેલા ત્રણ શખ્સોની પૂછપરછ હાથ ધરી છે. બંને જે શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે તેઓ જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના રહેવાસી છે. એકની ઉંમર વર્ષ છે સત્યાવીસ, એકની ઉંમર વર્ષ છે વીસ. બંને સુરનકોટ તાલુકાના ફાગલા ગામના વતની છે. બંને કાશ્મીરીઓ ટ્રેન મારફત માંગરોળ આવ્યા છે અને આ સમગ્ર મામલે એસઓજીએ વધુ પૂછપરછ પણ હાથ ધરી છે. જુનાગઢની જ નહીં, નવા બંદરમાં મસ્જિદમાં રોકાયેલા ત્રણ કાશ્મીરી લોકો છે તેમની અટકાયત કરવામાં આવી છે. તેમની પણ પૂછપરછ અત્યારે હાથ ધરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની શંકાસ્પદ બાબત સામે નથી આવી. પોલીસ સૂત્રો અનુસાર જો આપણે વાત કરીએ તો આ ત્રણેય વ્યક્તિઓ ભીખ માંગીને ગુજરાન ચલાવે છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટના બાબતે Navabandar marine police station P S I જેબલિયાનો સંપર્ક કરવા તેમણે જણાવેલ કે જે ત્રણેય કાશ્મીરી શખ્સોની પૂછપરછ કરી રહ્યા છે. આ સાથે જ આપણે બે દિવસ પહેલાની વાત કરીએ તો ભુજની જનતા ઘર હોટેલમાંથી પણ એક કાશ્મીરી પરિવાર છે તે મળી આવ્યું હતું અને તેની સામે તો હોટેલ સંચાલક સામે રજિસ્ટર મેન્ટેનમાં બેદરકારી કરવા બદલ જાહેરનામાનો ભંગ થયો છે સહિતની કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. અને આ પરિવાર જે છે એમની પણ પૂછપરછ કરવામાં આવી હતી. એક દંપતી, પતિનો પિતરાઈ ભાઈ અને ત્રણ સંતાનોનો તેમાં સમાવેશ છે. શિયાળામાં કાશ્મીરમાં થતી ભારે બરફા બરફીના સમયગાળા દરમિયાન પરપ્રાંતથી નીકળી ભિક્ષાવૃત્તિ કરતું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. પણ અહીંયા મુખ્ય બાબત એ છે કે આ કાશ્મીરી પરિવારોની અટકાયત કરીને પૂછપરછ કરવા પાછળનું એકમાત્ર કારણ એ છે, કારણ કે દિલ્હી બોમ્બ બ્લાસ્ટની ઘટના છે, હરિયાણા સુધીના કનેક્શન સામે આવ્યા છે, જે ડોક્ટરોનું આખું ગ્રુપ તેમાં ઝડપાયું છે અને દરેક જગ્યાએ જે કેમિકલ્સો ઝડપાયા છે એ બધા જ અલગ અલગ સંકેતો આપી રહ્યા છે. ઓફિશિયલી હજી કોઈ પણ પ્રકારની એ રીતની પુષ્ટિ કરવામાં નથી આવી કે ખરેખર આતંકવાદનો જે આ બધા જ તાર છે એ સંકળાયેલા છે કે કેમ. પણ જે રીતે સમાચારો અત્યારે વહેતા થયા છે તેના પરથી આપણે કદાચ એટલું સમજી શકીએ કે જે રીતે દરેક જગ્યાએથી આ રીતની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, આતંકવાદીઓ છે તે ઝડપાઈ રહ્યા છે અને અચાનક જ દિલ્હીમાં લાલ કિલ્લા પાસે બોમ્બ બ્લાસ્ટની ઘટના સામે આવે છે ને એ જ સમયે બીજા વિસ્તારમાંથી કોઈ વ્યક્તિ પાસેથી કિલોના પ્રમાણમાં નાઇટ્રેટ છે, સોડિયમ પદાર્થો છે કે જેમાંથી આપણે ઝેરી વસ્તુ બનાવી શકીએ એ રીતની પદાર્થ ઝડપાય છે, તો કદાચ કોઈક ને કોઈક કનેક્શન આનું હોઈ શકે, પણ હજી કોઈ પણ પ્રકારની ઓફિશિયલ પુષ્ટિ આની કરવામાં નથી આવી, પણ આ રીતની માહિતી અત્યારે સામે આવી છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.